શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે તમારા માટે એક ગીત લઈને આવી છું જે દરેક ઘરની નારીની સમસ્યા હોય છે. બધાના ઘરમાં અત્યારે એક જ માથાકૂટ હોય છે, શું રાંધવું અને શું ન રાંધવું, અને એને લગતું એક ગીત લઈને આવી છું, તો ધ્યાનથી સાંભળજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો, તાકી મારા આવનારા video ની માહિતી આપ સુધી તુરંત પહોંચે. ધન્યવાદ.
રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. દાદા કહે દાળ ભાત, દાદી કહે કઢી ખીચડી, દાદા કહે દાળ ભાત, દાદી કહે કઢી ખીચડી, બાળકોને ભાવે ફાસ્ટ food, રોજ રોજ રાંધવાની માથાકૂટ, બાળકોને ભાવે ફાસ્ટ food, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. પતિ કહે પાઉંભાજી, દીકરો કહે પાણીપુરી, પતિ કહે પાઉંભાજી, દીકરો કહે પાણીપુરી, એમાં પીસાય ઘરની નારી, રોજ રોજ રાંધવાની માથાકૂટ, એમાં પીસાય ઘરની નારી, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. જેઠ કહે ઢોકળા, જેઠાણી કહે ભજીયા, જેઠ કહે ઢોકળા, જેઠાણી કહે ભજીયા, એમાં રોજ થાય કજિયા, રોજ રોજ રાંધવાની માથાકૂટ, એમાં રોજ થાય કજિયા, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. દિયર કહે ચાઇનીઝ, દેરાણી કહે પંજાબી, દિયર કહે ચાઇનીઝ, દેરાણી કહે પંજાબી, નણંદને ભાવે ગુજરાતી, રોજ રોજ થાય માથાકૂટ, નણંદને ભાવે ગુજરાતી, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. ઘરડા કહે ચાલશે, પતિ કહે ફાવશે, ઘરડા કહે ચાલશે, પતિ કહે ફાવશે, બાળકોનો રોજ કકળાટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ. બાળકોનો રોજ કકળાટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ. શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. ધન્ય છે ભારતની નારી, ત્રણ ત્રણ પેઢી તારે છે. ધન્ય છે ભારતની નારી, ત્રણ ત્રણ પેઢી તારે છે. ત્રણ ત્રણ પેઢીને સાચવે છે, ધીમે ધીમે ચાલે છે. ત્રણ ત્રણ પેઢી સાચવે છે, ધીમે ધીમે ચાલે છે. રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ. ધીમે ધીમે હૈયું છલકાય, રોજ રોજ રાંધવાની માથાકૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ. શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.